લ્યો બોલો, માલિકે ઈશારો કર્યો અને ડોગે દીકરીને બચકું ભર્યું, ભોગ બનનાર માતાની મકરપુરા પોલીસમાં ફરિયાદ. વડોદરામાં ઘરમાં પાળેલો જર્મન શેફર્ડ બ્રીડનો પાળતુ શ્વાનની એક જ ફ્લેટમાં રહેતા બાળકી પર હુમલો કરી બચકું ભર્યાની ઘટના સામે આવી છે. આ મામલે મહિલાએ શ્વાન માલિક સામે વડોદરાના મકરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મકરપુરા પોલીસ મથકમાં વર્ષાબેન પાંડે નોંધાવેલી ફરિયાદ અનુસાર સાત જુલાઈના રોજ તેઓ ફ્લેટમાં વોકિંગ કરવા નીકળ્યા હતા. એ વખતે સોસાયટીમાં રહેતા શશિકાંત મોઘે તેમના જર્મન શેફર્ડ બ્રીડના પાળતુ શ્વાનને લઈને નીકળ્યા હતા. અગાઉ એપાર્ટમેન્ટના રહીશ જોડે તેમને ઝઘડો પણ થયો હતો. તેઓની પત્નીએ ગત મહિનામાં કૂતરું હટાવી દેવાની બાંહેધરી પણ આપી હતી. એક મહિનો થયો હોવા છતાં તેમણે કૂતરું અન્યત્ર શિફ્ટ કર્યું ન હતું અને સાત જુલાઈના રોજ રાત્રે નવ વાગ્યાના અરસામાં તેમણે જર્મન શેફર્ડ કૂતરાનો પટ્ટો ખોલીને કંઈક ઈશારો કરીને છોડી દેતા તેણે તેમની પાસે આવીને નવ વર્ષની દીકરીને જમણા પગના ભાગે બચકું ભરી લીધું હતું. બાદમાં બુમરાણ થતાં તમામ એકત્રિત થયા હતા. બાદમાં ઈજાગ્રસ્ત દીકરીને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા.
ગંભીર ઘટના છે અને સાત વર્ષની છોકરીને જે રીતે ડોગ બાઇટ થઈ હતું, લોહીના ફુવારા ફુવારા ઉડ્યા હતા અને અમે લોકોએ પોલીસમાં એની એફઆઈઆર બી દર્જ કરાવી છે અને અમે ઈચ્છીએ છીએ કે પોલીસ આના માટે શિસ્તથી શિસ્તતાથી, ગંભીરતાથી પગલાં લે, કારણ કે સાત વર્ષની બાળકી પર અચાનક આવી રીતે એટેક થવો એ બહુ ગંભીર મામલો છે.
એક મહિનામાં બીજી વખત આવી ઘટના બની છે?
હા, બીજી વખત આવી ઘટના બની છે.
અ, ત્યારે પણ કોઈ એફઆઈઆર નોંધાવી હતી? આ ફરી કરી છે?
ત્યારે અમે કાચી અરજી કરી હતી. પોલીસે કીધું હતું કે કે આના પર એફઆઈઆર રજીસ્ટર ના થાય, એટલે અમે એમની પાસે માફીનામું લખાવીને એમની પાસે ત્રીસ દિવસમાંથી કૂતરું અહીંયાથી શિફ્ટ કરવાની માગણી કરી હતી. એકત્રીસમાં દિવસ પછી કૂતરું શિફ્ટ ના થયું અને બત્રીસમાં દિવસે આ ઇન્સિડન્સ બન્યો અમારી સોસાયટીમાં.
અચ્છા, આ બાળકીને ડોગ બાઇટ કર્યું, આજે હમણાં કૂતરાને લઈને ગયા છે, ખાતરી છે કે ફરી પાછું નહીં લાવે?
આમ તો અમારી પાસે લેખિતમાં છે અને જો ફરીથી લાવશે તો ફરીથી એના પર કાયદાકીય પગલાં લેવામાં આવશે.